મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ટોપિક ઉપર ચર્ચા કરશું. જે ખેડૂતોને મગફળીના વાવેતર હોય અને વીસથી ત્રીસ દિવસનો સમય બાકી રહ્યો હોય, અંતિમ પડાવ ઉપર આપણી મગફળી હોય અને એ મગફળીમાં વધારે ઉત્પાદન કઈ રીતે લેવું, વજનદાર ડોડવા કઈ રીતે કરવા, ફોફામાં કાળી સાપ કઈ રીતે લાવવી, આ આખો આપણે આ video આગળનો જોઈશું. તો મિત્રો, મગફળીમાં ડોડવા ભરાવદાર, વજનદાર તથા તેલની ટકાવારી વધારવા માટે વીસથી ત્રીસ દિવસ બાકી રહ્યા છે એવા લોકો માટેની આજે આપણે વિડીયોમાં જોવું. વચ્ચે તમને હું વાત કરી દઉં, જે લોકોએ આપણે ઘણા વિડીયોમાં કીધું ઝીરો બાવન ચોત્રીસ, આપણે ઘણું બધું કર્યું, નિંદામણ ક્લિયર કર્યું, ફૂગની સારી ફૂગની દવા પણ નાખી. અત્યારે ગુજરાતની અંદર મોસ્ટ ઓફ જે લોકોને વીસથી ત્રીસ દિવસ બાકી રહ્યા છે એવા લોકો માટે કઈ રીતનું સજેસ્ટ છે હું તમને આજ હું વાત કરું. તો અત્યારે માર્કેટની અંદર એગ્રોસોનિક એટલે કે એગ્રોસિલ સોનિક જે આવે છે માર્કેટની અંદર એગ્રીકોન કંપનીનું, એની અંદર બે મેઇન તત્વો આવે છે, જેમાં પોટેશિયમ થાયોસલ્ફેટ વત્તા સલ્ફર સત્તર ટકા જે પ્રવાહી સ્વરૂપની અંદર છે. અને જ્યારે વીસથી ત્રીસ દિવસનો સમય આપણો બાકી રહેતો હોય મગફળીમાં ત્યારે એ બહુ અગત્યનું છે. એ કઈ રીતે અગત્યનું છે તો હું જો તમને વાત કરું તો એની અંદર પોટેશિયમ સલ્ફેટ એટલે કે પોટેશિયમ એની અંદર પચીસ ટકા આવે છે, સલ્ફર એની અંદર સત્તર ટકા આવે છે. અને આ મગફળીના અંતિમ પડાવની અંદર બહુ જ અગત્યનો પાસું છે આ. અને એ વાપરવાથી આપણને તેલની ટકાવારી વધશે, દોડવાનું વજન વધશે, ગોગડનો પ્રશ્ન રહેતો હોય તો એ પણ સોલ્યુશન થાય અને વધુ ઉત્પાદન મળશે. અને દાણો છે એનો આ આ જે વસ્તુ નાખવાથી દાણો ચમકદાર બનશે. એટલે કે આપણે માર્કેટની અંદર જ્યારે મગફળીને વેચવાની આવે ત્યારે એ પણ પ્રશ્ન બહુ અગત્યનો રહેલો છે. મગફળી એકદમ ચમકદાર, તેલની ટકાવારી વધે, વજન વધે, એના માટેનો ખાસ ટોપિક છે. આ video આગળ સુધી તમે જોતા રહીજો. મિત્રો, આપણે ત્રણ મુદ્દાની આજ વાત કરશું વધુ ઉત્પાદન લેવા માટે, મગફળીમાં ડોડવા વજન વધારવા માટે. એમાંનો પહેલો મુદ્દો એટલે કે એગ્રોસિલ સોનિક, જે એગ્રીકોન કંપનીનું માર્કેટની અંદર ઓલ ગુજરાતની અંદર બધી જગ્યાએથી અવેલેબલ બની જશે, એટલે કોઈ પણ જગ્યાએથી તમે આને ખરીદી કરી શકો છો. આ હું એટલા માટે સજેસ્ટ કરું છું કે ઝીરો ઝીરો પચાસ બીજો વિકલ્પ આવે છે ઝીરો ઝીરો પચાસનો, અને ત્રીજો વિકલ્પ આવશે કેલ્શિયમ નાઇટ્રેટનો, જેની અંદર ઝીંક અને બોરોન છે. તો આપણે પહેલી ચર્ચા આજ એગ્રોસિલ સોનિકની કરશું, જે આ આની અંદર પોટેશિયમ આવે છે પચીસ ટકા અને સલ્ફર આવે છે સત્તર ટકા. જો આ ફક્ત પંપની અંદર ત્રીસ એમએલ નાખવાનું છે, એક એટલે કે એક લીટર બરાબર બે મિલી, એટલે પંદર લીટરનો પંપ હોય એટલે ત્રીસ એમએલ. અને આ અત્યારે સૌથી સસ્તું પડશે આ વસ્તુ. ઝીરો ઝીરો પચાસ નાખો કે કેલ્શિયમ નાઇટ્રેટ નાખો, એની કરતાં પણ આનો પંપ એકદમ વ્યાજબી, ગુજરાતની અંદર સૌથી સસ્તો પંપ આનો પડે છે અને સ્ટાન્ડર્ડ છે. જે આનથી વાપરવાથી મેં તમને વાત કરી કે એની અંદર આપણને દોડવામાં તેલની ટકાવારી વધે, દોડવામાં વજન વધે, ઉત્પાદન વધે, ચમક વધે. અને આપ સૌ જાણો છો કે પોટેશિયમ એટલે કે પોટાશ અને સલ્ફર એ એક રોલ મોડેલ છે. એને લાસ્ટ સ્ટેજ ઉપર આપણે જ્યારે છાંટવામાં આવે, વીસથી ત્રીસ દિવસ બાકી રહ્યો હોય ત્યારે છાંટવામાં આવે છે. આ પહેલો મુદ્દો છે. બીજો, એવા પણ ખેડૂતો છે જેને ઝીરો ઝીરો પચાસ વાપરવું છે, તો ઝીરો ઝીરો પચાસની હું ભલામણ કરું છું એગ્રીકોન કંપનીની, અથવા તો તમને તમારી નજીકની કોઈ પણ સારી કંપનીની, સ્ટાન્ડર્ડ કંપનીનું તમે લઈ શકો છો. અને આની અંદર પણ સરસ મજાનું છે ઝીરો ઝીરો પચાસ, એટલે કે આની અંદર પચાસ ટકા પોટેશિયમ આવે છે, પોટાશ આવે છે, સાથે આની અંદર સત્તર ટકા સલ્ફર પણ રહેલું છે. અને આને પંપમાં નાખવા માટે પંપમાં સો ગ્રામની જરૂરિયાત રહેલી છે. આ બીજો મુદ્દો છે. ત્રીજો મુદ્દો, આ જે મુદ્દા કહું છું એ એક જ વસ્તુ નાખવાની છે, ત્રણેય વસ્તુ હારે મિક્સ નથી કરવાની. તો ત્રીજો મુદ્દો આવે છે કેલ્શિયમ નાઇટ્રેટની, આ રીતનું એક પાઉચ આવે છે કેલ્શિયમ નાઇટ્રેટનું, જે પંપમાં સો ગ્રામ નાખવું નાખવું પડે છે. અને આની અંદર ઝીંક અને બોરોન બંને સમાવેશ થાય છે. એની હું તમને સહેજ વિશેષ માહિતી આપી દઉં. મેં તમને જે કીધું કેલ્શિયમ નાઇટ્રેટ જે આ પાઉચ બતાડ્યું છે એ પણ માર્કેટમાં અવેલેબલ છે અને એની અંદર ઝીંક અને બોરોન બંને આવી જાય છે. અને ઝીંક અને બોરોન વીસથી ત્રીસ દિવસ જે લોકોને બાકી રહ્યા છે એવા લોકોને ખાસ ઉપયોગી છે. ઝીંક એ જરૂરી પોષક તત્વમાંનું એક તત્વ છે, જે સાથે એની અંદર બોરોન છે. બોરોન ફળ ફૂલની સંખ્યામાં વધારો કરે, ખરતા અટકાવે છે, એટલે એ પણ બહુ જરૂરી છે. તો આ રીતે મેં તમને વાત કરી એ રીતે આ ત્રણ મુદ્દામાંથી કોઈ પણ એક વસ્તુ ઓલ્ટરનેટર તમે વાપરી શકો છો. દાખલા તરીકે તમારે એગ્રોસોનિક વાપરવું હોય તો પહેલું એગ્રોસોનિક વાપરી શકાય છે, સાથે બીજો રાઉન્ડ તમે આનો જુદો પણ કરી શકો છો. બને ત્યાં સુધી આની અંદર હવે જ્યારે વીસથી ત્રીસ દિવસનો પાક આપણો હોય અને જ્યારે એ પાકને વધારે ઉત્પાદન લેવો હોય અને એની અંદર હવે ફૂગનાશકની પણ જરૂરિયાત રહેતી નથી, એટલે કે જો એવા લોકોને જેને ફૂગનાશકની જરૂર હોય તો જુદો સ્પ્રે કરવો, આની અંદર મિક્સ ન કરવો. તો એ રીતે તમે એગ્રોસોનિકને વાપરી શકો છો, અથવા તો તમે ઝીરો ઝીરો પચાસ મેં તમને ભલામણ કરી એને વાપરી શકો, અથવા તો તમે જે આ કેલ્શિયમ નાઇટ્રેટ જે મેં તમને પાઉચ કીધું એમાં ઝીંક અને બોરોન પણ આવી જાય છે, એનો પણ તમે વાપરી શકો છો. આ રીતે કરવાથી આપણું ઉત્પાદન જે છેલ્લા સ્ટેજ ઉપર છે, એટલે કે આપણે થ્રેસર સુધી લઈ જવાની વાત આવે છે અને થ્રેસરમાંથી માર્કેટ સુધી લઈ જવાની વાત આવે છે, ત્યારે વધારે ઉત્પાદન લેવા માટેની એક ખાસ અને ઓછા પૈસે આજે મેં તમને વાત કરી એ જંતુનાશકમાં નથી આવતી, એ ખોરાકની અંદર આવે છે. અને ખોરાક એ અગત્યનો છે. વાનસ્પતિક વૃદ્ધિ જ્યારે થઈ ગઈ હોય ત્યારે આ છેલ્લા સ્ટેજ ઉપર હોય, પાન અને પાનમાંથી ડાળી અને ડાળીમાંથી જ્યારે મગફળીના ડોડણની ડોડવાની અંદર પોષણ જતું હોય ત્યારે આ વસ્તુની ખાસ જરૂરી રહેલી છે. તો આ સૌ ખેડૂતને મારી અપીલ છે કે આ રીતનો ઝીરો ઝીરો પચાસ અથવા તો એગ્રોસિલ સોનિક એગ્રીકોન કંપનીનું એ તમે એક પંપમાં ત્રીસ એમએલ લેખે તમે ઉપરથી છંટકાવ કરી શકો છો. સાથે સાથે હું તમને એ પણ કહી દઉં, એગ્રોસિલ સોનિક એ જમીનમાં પડે તો પણ એનો બહુ મોટા ફાયદા રહેલા છે. એનાથી પીએસ આંક જે આપણે સાતથી સાડા સાતની વચ્ચે રહેવો જોઈએ એના પણ કોઈ ફેરફાર નહીં કરી શકે. એટલે બધી રીતે સસ્તું, સારું અને માર્કેટની અંદર અવેલેબલ છે, તો એ વસ્તુનો અત્યારે હાલના તબક્કાની અંદર આપણે એને વાપરી શકીએ છીએ. સાથે સાથે હવે પછીના નેક્સ્ટ video મારા આવશે. આ વિડીયોને જો ખેડૂતો તમને ગમતા હોય તો તમે શેર કરજો, કમેન્ટ કરજો અને આ આ રીતે તમે એને ફોરવર્ડ પણ કરતા રહેશો. આપણે આપણા ગ્રુપની અંદર વધુમાં વધુ ફેલાવો થાય. આ તમને વાત કરી દઉં, આપણી જે ફેસબુક અથવા તો સોશિયલ મીડિયાની અંદર આપણે ઘણા બધા ફેમિલીની અંદર બહુ મોટા પાયે આની અંદર ગ્રુપની અંદર જોડાણા છે. સાથે ગામડાનો મોલ આપણો પણ છે. ગામડાના મોલનો જે પેજ છે એની અંદર બહુ જ ટૂંકા સમયની અંદર છ હજાર કરતાં વધારે લોકો જોડાણા છે અને એની અંદર પણ આપણા video નિહાળે છે. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.